મોહનથાળ ભુલાવી દે તેવી એકદમ સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી બરફી બનાવવા માટે 1 કપ મગની દાળને મિક્સર જારમાં એડ કરી ગ્રાઇન્ડ કરી લેશું અને પછી એને ચાળી લેશું. તો રોટલીના લોટવાળો ચાળણો હોય ને એનાથી ચાળી લેવાનો. હવે 1/4 કપ ઘીમાં આ તૈયાર કરેલો લોટ છે ને એને સારી રીતે શેકી લેવાનો. તો દાણેદાર આ બરફી તૈયાર થાય છે. આ રીતે તમે જેમ જેમ શેકતા જશો ને એમ ઘી છૂટું પડતું જશે અને મિક્સર આ રીતનું સરસ રીતે શેકાઈ જશે. હવે સાઈડમાં મૂકી દેશું. 1 કપ ખાંડને અડધા કપ પાણી સાથે મિક્સ કરી અને સરસ એવું મેલ્ટ કરી લેશું. પછી એમાં એલચી પાવડર એડ કરી એક તારની ચાસણી તૈયાર કરીશું. આ રીતે ચાસણી પ્રોપર તૈયાર થઈ જાય ને એટલે લોટવાળા મિક્સર સાથે ચાસણીને મિક્સ કરી દેશું અને થોડીવાર માટે સતત ચલાવતા રહીશું. તો આમાં દૂધ નથી, માવો નથી, ના કોઈ ખર્ચો, એકદમ હેલ્ધી ટેસ્ટી મોહનથાળને પણ ભૂલાવી દે તેવી બરફીનું મિક્સર તૈયાર થઈ ગયું છે. આ રીતે કોઈ પણ પ્લેટમાં સેટ કરી દેશું અને 1થી 2 કલાક માટે સરસ એવું ઠંડુ થવા દેશું અને પછી એને કટ કરી સર્વ કરી.